આ જીવનના હેતરમાં અહીં પાવડાની ચોરી કરી લઈ ગયો હો પાવડો. અને તું કેટલા દાડા મારો પાવડો ઘેર રાખે છે હું જોઉં છું. અને તારા પાવડો તો હોમે સાથી હાલવા આવવું પડશે. એ પાછો જીવનના ઘેર હજી તને ખબર નહીં હો. અને આ જીવનને હજી પાવર બતાવ્યો નહીં, પણ અમુક પાવર બતાવવો પડશે. મારો પાવડો ચોરી કરી લઈ ગયો. આ જીવન ગમે તે જાય તોય કોઈ બોલા ના, અને મારા એક જ ચોરી કરી ગયો. પણ હોર રાખતું હાથમાં તો આયે કે કેટલા દાડા મારો પાવડો હંતાની રાખે. એક દાડો હાથમાં આવે ને એટલે પછી ખબર પડી જાય. પાવડો હાથમાં ના આવે ને ત્યાં સુધી હાથેથી પોણત કરવું છે. ગોબર ભાની સોગન, જ્યાં સુધી પાવડો હાથમાં ના આવે ને ત્યાર સુધી પાવડો નવો લાવવો નહીં.
હું એકલો એકલો બકતો બકતો આવું છું જીવન.
સોમલા, મારો પાવડો લઈ ગયો હે ને ચોર, પણ જે દાડો હાથમાં આવશે ને એ દાડે હાથ પગ ભાજી નાખવાના છે અને ચોબરું ઉખાડી નાખવું છે. તું જો મારો પાવડો લઈ ગયો છે આ જીવનનો.
અમુક જીવન ચોર ચોરી કરી ગયો હોય, અમુક હાથમાં આવતો છે.
અરે હું હાથમાં ના આવા, હાથમાં બધે.
ગામમાં નવા નવા ચોર દાડો દાડો પેદા થયા જ હોય છે. ના હોય ને જ્યાર સુધી મારો તેલનો ડબ્બો હાથમાં ના આવે ને ત્યાર સુધી જો હું ગામમાંથી કોઈ ચોર ખોળ્યા વગર મેલું તો મારું નામ ખેમા મૂર્છન નહીં. આ ચોરને તો ગમે તે થઈ જાય, ખેમાના અહીંથી ખોટી લઈ જાવ ને તોય પાછી આલી જવી પડે. પણ અમે આ શિયો ગામમાં નવો ચોર પેદા થયો ત્યાં ખેમાનો તેલનો ડબ્બો લઈ ગયો અને એને તો હાથમાં આવશે ને તાર ચોપડું ઉતારી નાખ્યો, ઢોલના કોમમાં નહીં આવે ને એવું કરીને મેલ્યો. આજ સુધી જિંદગીમાં કોઈના ઘેર હાથ ના નાખે ને એવો કરીને મેલવો છે. અને એટલું વસ્તુ યાદ રાખજો પાછા, મારો તેલનો ડબ્બો લઈ જશો ને પણ એ તેલનો ડબ્બો હાથમાં આવશે ને તો એવા ને એવા બે તેલના ડબ્બાની ઉખડી કઈ નાખા ગામમાં વેચો હું. હોર રાખજો,
એમાં હને ઉખડી વેચ.
મારો તેલનો ડબ્બો લઈ ગયો છે ને ભાઈ બાપા કહેતા નહીં આવડાય ને કૂતરાના પેટનો રાશી.
એ કડી કી છે ખેમલા, તીએ તેલના ડબ્બાની સોગન ખાધી ને મિયા સોગન ખાધી મારા ગોબરબાની. અને જ્યાર સુધી પાવડો ના આવે ને ત્યાર સુધી નવો પાવડો નહીં લાવવાનો.
એ શે પાવડાની વાત કરીએ, શે પાવડાની વાત. અરે પાવડો તારો જો ઘાસતેલનો ભાવ પૂછવા આ તને કહી દીધું, પાવડાનું નામ નહીં લેવાનું હું આવું એટલે.
એ તો ચોર આમાં હિંમત બોલા.
મારો તેલનો ડબ્બો તો ખરો ને ભાઈ બાપા કરીને આલી જવું પડશે કે ખેમા ભાઈ લ્યો તમારો તેલનો ડબ્બો હું લઈ ગયો તો મારી ભૂલ થઈ ગઈ.
અને મારો પાવડો લઈ ગયો ને એ પગે મારા પરસ્યા અને જૂતું રહ્યું ને મોઢામાં ગાલસ્યા કગરસ્યા તાણમું પાવડો લેવો.
અરે પૂંછડામાં પઈ ગયો તારો પાવડો.
એટલે તમે બખારો કર્યા નથી જોહેરો.
હજી ખબર નહીં તારું કોઈ જ્યું નહીં એટલા.
આ બખારો મને ગમતો નહીં. આ બારું કોક લરા ને એ મને બિલકુલ ગમતું નહીં. મને શાંતિથી રહેવામાં મજા આવે છે. એટલે આ તમારા બેમાં ઠેકો નહીં, નકર ચોરી હું કરી જાય. લે તમારા બેમાં ઠેકોનો છે, નકર ઘરમાંની હરી આ હની લઈ જાય. હવે મારું ઘર પર જોઈએ ખાલી કે હરી તો મોથી હલાય ઘરમાંની.
અમે હું સર તમારા ઘરમાંથી ખાલી પડી રહ્યો, કોઈ સતો નહીં ફોડવાય.
સામું છે લ્યા? અને અલ્યા વાતો તો તમે મોટી મોટી કરો છો લ્યા. અને જીવણિયા તું લ્યા મોટી મોટી મૂછો સારાની વાતો કરે છે. મારું તો ઓમ થાય ને ઓમ કોઈ ના કરે ને.
સોમલા હવે રાખજે તો પાવડો હાલવા આવશે, હજી ખબર નહીં ને.
અમુક પાવરો જો મસી તમે હેડવાનું કરો બે જણા.
તારું લોખંડનું પાવડું હલવા આવશે ને તો મારો તેલનો ડબ્બો હલવા આવવું જ પડશે.
અમે એવું નક્કી તું તેલનો ડબ્બો લાવ્યો તેવું
ના, અમે તો ભિખારી છીએ.
મેં કદી ભર્યો નહીં, તું ડોકલીથી તેલ લાવતો ગલ.
એ શોમા કાકા, એ ડોહો વખતની વાતો છે. અત્યારે જિંદગી સુધી મને કોઈ મેણો મારવાની જરૂર નહીં.
આમ આ સુધી હું તારા હંગાત જ રહ્યો છું ને. આ
મારા ઘેર રેદું ભરવાનું, મારા એકણ બાજુ આવી મારી મારી ગામમાં વાતો કરવાની.
જાનનો તું ખરાબ નીકળ્યો ને તારનો તારો સંગ મી સોર્યો.
ભાઈ શંખ ચોરી કરે, ભઈપો વધી કાઢ્યો સાથે.
મને બધી ખબર છે, કોઈનો ભાઈ પોને.
મને એ શરમ આવે છે કે મેં તમારા જેવા માણસની ભાઈબંધી શું કરી? અને તમારા જેવો ભાઈબંધ હોય ને તો ટેકો આલે.
અરે તું જાવ.
આ તો મારી આખી આખી વાતો ગામમાં ફૂંકે છે.
ના ના ના, ટી ટેકો આલ્યો તો ને, જવાબદારી લીધી હતી ને
હાના હાની જવાબદારી, હાનો ટેકો.
કોયલની લઈ લે કે જવાબદારી.
તમારામાં ભલીવાર છે તે હું તમારી જવાબદારી લઉં.
હું એકલો રવા માંગુ છું, કોઈના અંગત હેડવાન કરી લે. મારા શાંતિ જોવા, કોઈના અંગત રવા માંગતો નહીં ગમમાં.
હારું એકલો ને.
<laughs> અમુ મજા આવી છે ગમો. હા ખો, અમુ બરા લડી લડીને મરી જાવ કે નહીં, પણ અમુ શાંતિજી બેહવાનું તો નહીં. સોમા ઊભો થા, આજે બેહવાનું નહીં શાંતિજી. કોક ના કોક તો તારા કોંડ તો કરવું પડશે. લહેર ઊભો થા અને ઉપર ગમો. હા અમુ ને કરવા દે મને.
ખરેખર આટલી બધી જિંદગી જીવે ને પણ બધું પાણીમાં ગયું. અમુ આટલી ઉંમરે અમુ હશો ઉઘરી કે જિંદગીમાં પોત પછી બચાયા હોત ને તો ગયરા ઘરપણમાં કોમ આવત. પણ ના ના, કશું બચાયું નહીં, બધું વાપરવામાં ઉડાડવામાં કાઢ્યું. પણ અમુ નક્કી કર્યું કે ગમે તે ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય એ વાત તો સાચી છે, પણ ટેપુ ટેપુ એ લાવવું તો પડશે જ કે અમુક પૈસા નહીં વાપરવા, નહીં વાપરવા, ઘણું બધું ખોઈ નાખ્યું. આજથી નક્કી કરવું છે કે પૈસા તો ખરા ને જિંદગીમાં કદી એ ઊભા નહીં રહે ઘરમાં. લક્ષ્મી તો કોઈની થઈ એ નહીં કે થવાની એ નહીં. એટલે એના માટે મસ્તીને અમુક કામકાજ લીધું છે અને મસ્તીને આઈડિયા માર્યો છે. પૈસા ઘરમાં નહીં રાખવા, પણ જાણો મોટો દાગીનો ખરો ને બજારમાં જઈને કરાવી આપવો જ છે. એટલે જિંદગીમાં ખરેખર કોઈ આગું પાછું થાય ને તો જિંદગીમાં પૈસા તો ના હોય પણ એ ખોમમાં આવશે. એટલે અમુક ખરો ને થોડું થોડું કરીને દાગીના તો કરાવવા જ છે. કહેવત નહીં, ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય. અમુક સરોવર ભરવાનું ચાલુ કરવું પડશે.
પાછા જોવા કે કીએ છીએ એટલે તો પાછા સીધી વાત જ એ કરે છે કે મારી જવાબદારી શેમ નહીં લેતો? તમારામાં ઠેકોણો ના હોય તો જવાબદારો ના લે. વાત કરો છો. અને આ જાતનો ખરો ને મારો તેલનો ડબ્બો ચોરાઈ ગયો છે ને તારનું મારું મગજ કોમ હાલતું નહીં.
ઓહો ખેમા, હું બબડતો બબડતો આવે છે.
હું છે સરપંચ કયો, હું કરું તાણ કયો?
મને લાગે છે હજી,
મથીન વેચવાનું સીના પૈસા લાવીને તેલનો ડબ્બો લાવ્યો તો કરિયાણું વાત કરો છો તે. અને મોય હોયથી જ આ જ જગ્યા ઉપરથી ચોરાઈ ગયો તો.
મને લાગે છે હજી તેલના ડબ્બાનું ભૂત ઉતર્યું નહીં લાગતું.
મફત આવે છે તે ઉતરી જાય.
મફત તો કોઈ આવતું નહીં, પણ અમે જેલું છે પાછું આપવાનું. અને એ તેલ લઈ ગયો છે
પાછું આવવાનું નહીં ભાઈ, બાપા કરીને પાછું હાલી જવું પડશે એને. તમને ખબર નહીં હજી મારી.
એ ખાવા જ લઈ ગયો છે કે શું ચોપરવા લઈ ગયો છે?
એ ખાવા લઈ ગયો હોય કે નાવા લઈ ગયો હોય, પણ આ ખેમા મૂર્તનના ઈકણીને પાછું મેલી જવું પડશે.
ઓહો,
ચોબડું ઉતારી નાખ્યા વગર ના મેલું. આ ચોર જ ખોડું છું હું.
હમ આજ સુધી કદી ચોર પકડવાનો હતા અને તમારામાં ઠેકોણો નહીં. તમે બોલીને બીજું બોલો હો ખેમા, બાકી તમારામાં ઠેકોણા હોત ને તો હાથમાંથી વસ્તુ કોણ લઈ જાય લે? ચોર આમ નજર નાખે ને ખબર પડે કે કની વસ્તુ છે.
કંટાળી ગયો. કાઠવું પડશે, હજી કાઠવું પડશે. જીવનનો પાવડો લઈ જશો ગામમાં મારી આબરૂ કાઢી છો.
કાઠું તો મારો તેલનો ડબ્બો લઈ ગયો ને ઈવન પડશે.
એટલે પાવર
મારો જે પાવડો લઈ જાય એને તો કાઠવું પડશે, હજુ તને ખબર નહીં.
1000 રૂપિયામાં એના બાપને જોડે મોટું કારખાનું ના કર્યું હોય એમ.
અરે પાવડાનો સવાલ નહીં, મારી ઇજ્જતનો સવાલ છે. ગોમો શેમ નહીં નહીં એમને ગોમો ફરીએ છીએ.
ચોકણ હાલે તારી આબરૂ, તારી આબરૂ તો વાઢીને મુસે મેલીશ તી.
આ મૂછોનો સવાલ છે.
ચિંતા કરશો ને સરપંચ, મને તો ખબર જ છે કે ચિયો માણસ છે. આવડા આવડા વાજી વાજી તો કટકા કરવા તમે જોવો.
શાંતિથી તો રહું નહીં ગામમાં, ગમે તે ગમે તે કોણ રાજ કર્યા વગર મેલવું નહીં. વક નાખો. અલે આ હાનો બખારો કરશે? આ મથીન વલ્લથી ઓન બખારો કરતા તને મોકલ્યા છે અને પાછો વાયકન બખારો કર. હા, લડાઈ જોમી છે, એકબીજાને હાલે ને તો મારે મજા પડી જાય. ના, મને વાયકન એને થોડું હોભરવું પડશે. અને પેલો કાળિયો છે ને ભેગો પાછો આ શું કરે છે વાયલ્યા બલ્યારો?
અને મને તો પૂરેપૂરું વેમ છે, એનો જે દાડો મારા હાથમાં આવ્યો ને એ દાડો આવડા આવડા કટકા કરીને ગોમનો કૂતરો જ નાખ્યો હું.
અને મારો પાવડો જે લઈ ગયો છે ને સરપંચ, એ હાથમાં છે ને એનું તો રહીના દોણા આવે ને એવડા કટકા કરી નાખું.
એ પેલ બાદ ચાલે જા જા પેલ બાદ.
તને શું થાય છે?
તને કને કંકુતરી, તને કને કને કંકુતરી આલી હોય કના બાની, તને કને બોલાયો?
તને કહું છું, હું તો સરપંચ બહાર ઉભો રહ્યો છું.
તમે બે જણ ખરા ને એક નંબરના ગામમાં રંગલા છો, રંગલા. તમારા પછી કશું શેકેલો પાપડે ભાગાયો નહીં. વાતો મોટી મોટી કરે મુસો આધાર કરીને આખા ગામમાંથી ફરે અને પાવરાનું ઠેકોણું રાખતા નહીં. એટલે ઘરની તો હું વાર રાખ્યું તું?
ઠેકોનો જ હતો મારો પાવડો.
હું પાડાનું પૂછરું ઠેકોણા તો આઈ માર ઘેર બધું હુનું પડી રહે. તોડને કે
પણ એમ નહીં કેવું, આ લઈ જવા વાળા શરમ ના આવે કૂતરો ને.
તમારામાં ઠેકોણું ના આવે તો બધા લઈ જાય, ટોપીમાંથી કાઢીને લઈ જાય.
ઘરનો પાળેલો કૂતરો હોય તો મને સાબડીમાં રોટલો પડ્યો હોય તો મોઢો ના નાખા.
કૂતરું થઈ ના નાખે કા કૂતરું. અને ચોરની તો ખરા ને તારી તાકાત હોય ને તો ખાલી કે સરપંચના ઘેરથી ખાલી ખીલી તો ઉઠાય, ખીલી તો.
એ ઘર આગળ આપવું હોય ને તો બૈરામાં કોથરાનો ગોદડો બંધીને આપવું પડે, એને ગોદડો બંધીને. બાકી તમારામાં ઠેકવાનું નહીં ને. એટલે ના હોય તો આજકાલ ફૂલ ગયું તાર તેલનો ડબ્બો ગાડા તો ઘરમાંથી કોક લઈ જા, આપણામાં ઠેકવાનું ના હોય ને.
ના ના, આ બધા ભૂલી ગયા છે એટલે પાછું મારે બતાવવું પડશે.
તમે ખરા ને ખાલી ગામમાં થૂક જ ઉડાડો છો, બાકી તમારાથી કશું વરાયું નહીં. ઘરના તારો તોડી દે ને તો તમે ઊંઝેલા જશો. ચોરને ખબર છે કે વાકર કશું વરાયું નહીં.
ચોબડું ઉતારી નાખવું છે, કશું નહીં કરવું.
વાતો કરી છે ખાલી.
ભલા એક વાર જેલ ભોગવવી પડે તો ભોગવી નાખું, પણ તેલના ડબ્બા તો નહીં છોડવાનો પાછા.
મારે જેલ ભોગવવી પડે, ભોગવી નાખું. હેડ હેડ, મુસોનું મનું કને સંભળાવે?
ઊંઝે ઊંઝે ઊંઘ નહીં આવે તને વાર રાખજે.
હેડ લોકો હોય મને સંભળાવે છે. આ સંભળાયું સંભળાયું.
આ જોક આ કાળીઓ છે મોટી મોટી ફારસ એમ કે છે કે મારા એટલું ખાલી ખીલી ઉઠાવવા તો ખબર પડે. એટલે આ ખીલી નહીં પણ આખો ખીલો ઉઠાઈ લેવ ખીલો. અને પાછો સેવું બકે છે કે મારે એ આવવું હોય ને તો બૈરમ કી કોથરાનો ગોદરો બોધીને ઉપર. અમ હા ખા આ કંડ ખરો ને કોઈના નહીં કરું પણ કાળિયા તારા એકન જ કંડ કરવું, બીજા શોય નહીં કરું. એટલે તને તારું પાણી વતાઈ દેવું હોય ખબર પડે તને. હા ખા તારા
આ શિખર આજ કહેવા રહ્યા નહીં માર મામો કે પોણા હોય જઉં છું કોઈ જઉં છું. શિખર ઉઠાવ્યા છો ને આવી જશે, આમ તો અંગાત કરી નીકળ.
અરે ભોણિયા, તાર મોબાઈલ કશી કોમની ખબર પડે છે કે નહીં પડતી?
હું એ જ કઉ છું, તારનો કીધું કહેવાય રહેતા નહીં, રોજ તો બોલાવા રહેતા પણ આજ કહેવાય રહ્યા નહીં કે પોણા ગામમાં જઉં છું એવું.
એમ નહીં, કશી ઓને કોમની ઘેર હેતમ હું કોમ કરું એ ખબર પડતી નહીં, અને ગામમાં જઈને મોટી મોટી વાતો કરતા હશે અને ઘેર તો ઓનલી કુસ્તી કરે છે.
તમે બંધ થો, એ તો એ રેજ લાવશી ઘરમાં લાવવા મેલવાનું કોઈ તમે લેવા જો છો બજારમાં કોઈ અટાયણું બટાયણું ના ના તાન તમે લે તેલના ડબ્બા ને એવું બધું, એ તો એ રાસ તે બધું લાવશે ઘરમાં.
અરે બધી બારિશ હું લાવશે ઘેર આખો.
ઈવાની વાત મેલો હોય તો આવશી, પણ આજે કહેવા નહીં રહ્યા મમ્મી, એટલે મેં કીધું છે મને બોલાવાય ના રહ્યા.
અરે બાબા, રોજ છો કેવા રૂસ રોજ.
એટલે તાન ખેતરમાં કોણ મજૂરી કરે છે? આટલા દાડાથી તો બે જણા વહેલા જતા હતા રોજ, આમ આજે ઘેર છીએ,
અરે તું બંધ થાશો લેવ કર, તું એ તારા મોમાન જેવો જ છે.
આમ આજનો દાડો ઘેર છીએ, 3-4 દાડાથી તો રોજ ખેતરમાં જઈએ છીએ.
હારું હે, હું કહું છું, હું શું તે ઘાસ વાઢવા જાઉં છું, પછી પૂરે ટોપરાવા આવજે હો.
હા એટલે શી ખેતરમાં ટેબા
ઓહો, તન બીજે શું કામ ઘાસ છે?
આવું શું ઉપડાવા પછી સોય ગામમાં જવું ના તો આવું
બીજે શું ઘાસ વાવી છે?
બીજા નહીં આવ્યું, પણ કીધું ટેબા વાળા હેતમ જવાનું છે.
હારું, જલ્દી આવજે, હું ઘાસ વાટીને આવું છું.
પૂરે વાઢીને મેલો, ઉપાડી લાવું નહીં પણ ઉપાડી તમે લાવજો. આ શિખર મારા જફા થઈ વણકોમની, આમ પાછો એ ઉપડાવા જો એટલે પાછું પૂરે ઉપાડી લાવવું પડશે. હવે તો થોડી વાર રહીને જઉં એટલી કર માર મમ્મી વાટી મેલ, પણ આ ધારાય દેખવાના નહીં શિખર છો નાહી જશે અવારો ના.
પૂરે ટુપડે આવું પછી તો ઘેર આવશે કે એટલી ઘેર આશો જ નહીં આવું તો.
ખરેખર ઘણું લેટ પડી ગયો, ઘણું લેટ પડી ગયો. ખરેખર અમુક મજા જ આવશે. અને લેટ પડ્યા તો કોઈ લેટ પડ્યા નહીં, જાગ્યા ચોથી સવાર નવું નવા સરથી. અને અમુક ખરા ને થોડું થોડું તો બચાવવું તો પડશે જ. આજ વેટી લાયો, કાલ વળી કોઈક બીજું લાયો, એમ કરતા કરતા દાગીના કઈ નાખવા પડશે. મોણાન મમ્મીને એવું લાગવું ના જોવા કે એના મમ્મી કોઈ કર્યું નહીં. મોણા
જો નહીં જતા કહેવાય રહ્યા નહીં આજ તો.
અલે કહેવા નતો રે, એનું કારણ જુદું હતું.
પણ કેવું તો પડે કે ભોણા ઘેર રજે હું આવું છું એમ. આ તો કહેવાય નહીં રહ્યા શિખર ચા પીવા હતા કે નહીં?
પણ આ ચા પીવાની તો બજારમાં જઈને ચા પીધી.
તમારી ચા બજારમાં પીધી પણ મારી ચા નીકળી જાય છે ઘેર. પેલો માર મમ્મી બોલ બોલ કરે છે કે જો
ચિંતા કરે ને અમુ નહીં બોલા, અમુ તો ખરા ને એના મોઢામાંથી ફૂલ જડશી.
આજ તો કોણ કર્યા કન મેલવું નહીં. અને કાળિયા, તું મોટી મોટી ફાડતો હતો ને, પણ હા ખા, તારા ઘેર જ કોંડ કરું હ. તું હસી ગમે ત્યારે શોખ ગમે તે આખો પાછો થયો ને એટલે તારા ઘેર દારા દીવાએ આ કોંડ કરી નાખ્યો. તને એ ખબર પડે કે ના મારા ઘેર મને મર્યો અને ચોરી થઈ જાય. મોટું કોંડ કરીને મેળવું છે. હા ખા, તને આમ ઊંઘે ઊંઘ ના આવે એવો કરીને મેળવો. તું એ ઓછો નહીં કાળિયા, મેન વિલન ખરો ને આખા ગામનો એ તું છે. તને આજ કરી બતાવશે. હા ખા, હા ઘેર છે આજ તો ભોણિયો ને બે જણા. મારા હોભરું તો પડશે, મને હોય હંતાવા દે.
તારી મમ્મી કહેતી હતી ને કે તારા મમ્મી જિંદગીમાં કોઈ કર્યું નહીં. તારા મામો ખરા ને અમુ રોજ નવું નવું કરશી તાને.
પણ કિસ કે કશું લાવતા નહીં મેલતા નહીં. મેં કીધું તમે ચાલ લેવા જો છો બજારમાં અટાણું બધું એટલે લાઈ લાઈ તો એ મેલે છે ઘરમાં.
પેલી પેલી કહેવત નહીં, જવાનીમાં કમાયેલું ઘરપણમાં કોમ આવે. અમુ જો તારો મામો જો
આવ લાયા.
જોઈ લે, તારી મમ્મી ખરી ખુશ ખુશ થઈ જશે.
ઓહો,
પણ તારી મમ્મીને હાલ નહીં હાલવાની. પણ
જોર બનાવી લાયા છો મામા બેઠી.
અરે તું જો ને, હું થોડું થોડું ભેગું કરું અને ચાલુ કરીશ તારા મામાઈ.
ઓહો, એમાં કહેવાના તાર્યા
હું કઉ છું હાલ પણ પેલા પેલા તું હાલી ના દેતો, તારી મમ્મી આવે, હું ગામમાંથી આવું પછી ને હાલવાની છે.
આપણે તઈને હોય ભેગા થઈએ માર મમ્મી તઈને તાણ.
ઓહો
હા, કશો વાંધો નહીં. શું મેલું કયો?
ના હો તો બીજો તો મેલશું ને તો તારી મમ્મી ખરી ને હાથમાં આવી જશે. એટલે હું કઉ છું પેલા ડોમેચા ઉપર લાલ ગોદરું રે ને એમાં મેકી દે, એમાં મેકી દે.
ઓવા એમાં મેકું ને.
અને હું ખરો ને ગામમાં થોડું કોમ છે ને તે જઈને આવું છું, હાલી ના દેતો.
હા, કશો વાંધો નહીં, થઈને આવો તમે. ના લઈ દઉં તમે ત્યાં તો મેલું છું હું ઠેકોણ.
હા
આ જોકે મજૂરી કરતો નહીં ને રાગે રાગે સેવું વસ્તુ લાવે છે અને પાછો સેવું કહે છે કે તારી મમ્મીને ગિફ્ટ આલવાની છે, અને એ પાછો લાલ ગોદરામાં મેલવા મોકલે છે. હા, પછી ખવું નહીં, ઓય હંતાઈને જ બેહવું છે. એનો મોમો તો ગામમાં જ્યો છે, પણ આમ ઓય બેહી રહેવા દે શાંતિ છે.
અમાર મમ્મી કહેતો તો તાર મામો કશું નહીં કરતા. જોયું આ સેવી વેટી બનાવી લાયા છે. હમણાં પાછા કી તાર મમ્મી હેતરમણી આવે ને તાણા લવાની. પૂરી ટુપડાવાન તો ભૂલી ગયો છું. આ વેટીમાં વેટીમાં હમણાં મારો દમ કાઢી નાખશે માર મમ્મી. પેલા પૂરે ટુપડૈયા બાદે અને કેવું તો નહીં જ માર મમ્મી કે માર મામો લાયા છે વેટી.
ભોનો કે પૂરે ટુપરાવાનું તો ભૂલી જ જવું. હા, અમે હેતમ ઉપરે છે એટલી ઘર મારે કોમ પટ્ટા ઉપર છે. આમ મને તારું તો મારી નહીં દીધું, જોવું પડશે. હા, લેટ પહોંચ્યો છે. હા, તો ખુલ્લો મેલીને જ ગયો, ખાલી ખોખું તો નહીં ને, જોઈ લે દે. હો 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 હો, સેવી વેટી લાયો છે પાછો. પછી મને સટાવા દે. તું કહેતો તો દારા દીવા ચોરી ના થાય. કાર્યા જો તારા ઘેર દારા દીવા ચોરી કરી તણીએ બતાવી દીધું કે હા ખા હું હોગે જા.
આયા વેલા સમાચાર કર્યા હોત તો બધી સગવડ કરી ના મેલોત. હું મહેમાનો એમ શું કરે, ટાઈમ વગર ના આવે ને એટલે દોડામ દોટ કરવું પડે પાછું. મેં કીધું ના હોય તો કાલ વેલા સમાચાર કર્યા હોત ને તો બધા પકવાન બનાવી દોત અને ખુશ ખુશ કહી નાખાત. અમુક ખરા ટાઈમ અત્યારે આયા છે ને તે કીધું ના હોય તો શીરો તો ખવડાવી દેવા દે, દાળ ભાત બનાવી દે. કે શું કોઈ દેખાતું નહીં ઘેર? સરપંચ લે ભોણાવ ભાભી, કમાલ કહેવાય લ્યો. 10 વાગ્યા તોય કોઈ ઘેર દેખાતું નહીં હોય કણિયા. કશો વાંધો નહીં. ઓહો, મારે જે લેવાનું છે એ વસ્તુ તો બહાર જ પડી રહ્યું છે. કશો વાંધો નહીં, આપણે કહી દેવું કે સરપંચ તમારીથી હું કઢાઈ લઈ ગયો તો મારા મહેમાન આવ્યા હતા તે. અમુક હવે તો શું કહેવાની જરૂર છે, ટાઈમસર ધોઈ બોઈને પાછી મેકી દઉં. લે સરપંચ, એ ભોણા, હારું હેડો, કશો વાંધો નહીં. ટાઈમ થાય એટલે રોધી બોધી ખાઈ પીને ધોઈને પાછી મેલી દઉં હતી એમ ના એમ.
આજ બોણાની મમ્મી ખરી ને ખુશ ખુશ થઈ જા. અને મને તો એવું દેખાય તો હજુ કોઈ ખારી આઈટમ ના બને. એવું આયેલો નહીં લાગતો. અત્યારે હું એવું કરતો હશે હેતરમાં. હા, આવશી આવશી. આ તો ખરેખર આનંદ જ આનંદ છે. એક વખત વેટી હાલી દઉં ને ભણાન મમ્મીને, પછી આમ શાંતિ થહ.
ભોણિયો જો તે હજી સુધી વરેલો નહીં લાગતો, મને લાગે બે બે હંગાથી જ આવશે. આ ભોણો હેતરમાં ગયો છે ને, પણ કઈ ના દે ને મમ્મી તો વળી મજા આવી જાય. કોનગી વસ્તુ હાલનાર પછી
જો જેવા આઈને બેહી જશે ઠંડા સોયલા, એનો હેતરમાં તેલ પડી જાય છે.
અમે તેલ પડી જતો થોડો લેતો આવતો હતો વંગારવાય થાય.
ઓવે વઘારવા થાય એ જીએ તાણે ખબર પડે કે ખેતરમાં બેઠા બેઠા સોયલા.
એટલે આટલું બધું કાઠું છે પર છે તને?
પુણેટો બે વાટો તો એક મું પર લાવ્યો નાસી આ આવ્યો છું ટાળ્યો સાર નાખું છું પેશોર.
તાર મમ્મી કેટલા રહી ધારિયા શું કરે છે તારા સુધી?
હું એ પુણેટું એક નાસીને આવ્યો ને રેકી પોણામાં નાખીને આવું છું સાર.
રે હારું કઈ તો નહીં દીધું તાર મમ્મીને?
નહીં કીધું કશું, કીધું તૈણ્યા જણા ઘેર ભેગા થયા ને મારા મમ્મી ને મારા મોમો થઈને પછી કીધું વાત કરીએ.
બસ બસ બસ. ભણા જોજે, તારી મમ્મીનો વેટી આલશો ને એટલે હજુ નવી આઈટમ બનશે. મને તો શીરો દેખાય છે.
ના શીરો નહીં બનાવવાનો, ના તો રસ ને શિખંડ મગાવી દો પાછું ફેર.
અલે એની ખુશી તો તને ખબર નહીં હોય. એને ખુશ હોય ને તારે ના કીધું હોય એને કોમ કર.
રસ મગાવી દો ના તો ફેર પાછો બનાવી દો પૂરીઓ.
તું તૈયાર રાખ, રસ પીવાને તૈયાર રાખ તું.
કશો વાંધો નહીં, તૈયાર જ છો કે આવી એટલી વાર શિખર કેટલા રહ્યો?
ભણા અમુક કર્યું છે, ભી નક્કી કર્યું છે. પેલી કહેવત નહીં, ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય. એટલે અમુક થોડું થોડું લાઈન ભેગું કરું. આજ સુધી જિંદગીમાં તો તારા મામાએ કશું કર્યું નહીં.
એટલે અમે રાગ રાગ ભેગું કરવાનું કરી.
તારે આ તો પેલી વાત જેવું થાય, શો જતા શો નહીં, હું લાયા કોઈ નહીં, એવું થઈ રમ ર.
વાત સાચી છે મામા, થોડું થોડું લાવવું પડે. હજી સુધી શિખર આવ્યો ના આવું
આખો દાડો ઘેર ઊભો રહેતો નહીં હરખો છે.
લે વને રામાયણ જતી નહીં.
બોલશો નહીં, નહીં ઉપર લાવે પૂરે તું.
અરે પણ એ ખબર નહીં પડતી, ઘેર નહીં રહેવાતું.
તમે બોલ બોલ કરશો નહીં જોજો.
હજી તો ભણા હું જાણું છોકરું નહીં, એટલે મને તો કોઈ ખબર પડતી નહીં.
એમ નહીં, હવારોના કહેવા રહેતા નહીં અને ગામમાં નીકળી ગયા.
એ વાળા કોમ જતા બખાડો કર્યા આગળ કોમ કરો તમે.
હું કોમ હોય છે? રોજ કોમ હોય છે?
તમે બેહવાનું હોય કણ
એ તમ સારનો બાર પૂરેટો લાવવાનો નહીં.
ભણા
તે નતો આવ્યો હું, હે તમ નતો આવ્યો
એ તો મારી થતી.
મને ખબર છે, અરે ગરમ શમ થાય છે, ઈવન ખબર છે કે ઈવન જિંદગીમાં કશું કર્યું નહીં એટલે ગરમ થાય છે.
તાણે પછી બેહો.
પણ અમુક જે થાય ને હજી અમુક થાય.
અમે શું કરી છે તાનું?
ભણા પૂછ ભણાને,
અમુ અમુ
મમ્મી તમે બખાડો કર્યા કણ શાંતિથી બેહો
એનું મહાભારત નહીં વાપરો. ના હોય તો તું ઉભો થઈ જે, ઉભો થઈ જે. તું ના હોય તો માથામાં બેસી જા, માથામાં બેસી જા.
બેહો બેહો.
અને
હું ઓય બેહીન હું કરું?
તું અહીં બેસી જા અને હાથ ખાલી આમ ખોબો ધરેલા રાખ.
ના, હવે શું?
અને હું કહું ને ત્યાં સુધી વોશ ના ખોલતી.
હા, નહીં ખોલું બસ.
તારા માટે એવી વસ્તુ લાવ્યો છે ને, એવી ગિફ્ટ લાવ્યો છે ને, જિંદગીમાં મેં તને કદી આલી નહીં, પણ આજ હાલ્યો ને તું ખરે ને ખુશ ખુશ થઈ જાય.
હારું, ખુશ થઈ ગયો. અરે અરે, ઓશો બંધ કરી.
કદી જિંદગીમાં ખુશ નથી થઈ ને એવી આજ ખુશ થઈ જાય. બોલા ના હોય તો વસ્તુ લેતો આવજે.
લેતો આવું હેળો.
વાશો ના ખોલતી હો.
અરે નહીં ખોલી.
જ છું.
ખુલ્લી તો નહીં ને?
શું ખુલ્લી છે જોજો.
હા, ઓ પાછી ખોલતી ના, નકર તને ખરા ને આમ એવું લાગવું ના જો કે ના ભોણાના મોમો કશું લાય નહીં. હાલ ખોલતી ના આવો છો
હું હાલ ખોલતી ના ખોલું હશો,
ના, હજી વાર છે, હજી ભોણો આવ્યો નહીં.
મોમા, એ મોમા,
શાંતિ રાખ. શું છે ભોણા, જલ્દી આવે દે.
ઓય આવજો, ઓય આવો.
અમુક પાછું એવું છે
તમે હોય તો આવો, પેલા ઉભા થો.
ખોલું હશો.
ના, હાલ ના ખોલતી હોય છે.
તમે ઉભા થો કે ઓય આવો?
શાંતિ રાખજો હો.
હારું
હાલ ખોલતી ના હોય છો જ્યાં સુધી મો તારા હાથમાં વસ્તુ ના મેકું ને ત્યાં સુધી તારી હોય ઉગાડતી ના તું.
હારું, નહીં ખોલતી. હારું.
ભોણા જલ્દી કર, જલ્દી કર.
હું જલ્દી કર. કશું નહીં ગોદડામાં, કશું નહીં.
હા,
ગોદડું આખું ખંચેરી નાખ્યું.
ગોદરામ નહીં એટલે
તએ કીધું નતું કે ભણા વેટી ગોદડા મેલ દે એમ ના તે મી મેલી તે કશું સજ નહીં મોય.
ગોદરા નેત જ મેલી હતી.
ગોદડાના વચ્ચો હોય પડખા બે બાજુ વચ્ચે ગોદડા પડખા મેલી છે.
એ ભોણા, તારી મમ્મીને હું કેટલા હરખથી વસ્તુ લાવ્યો છું, તું કે ગોદરામાં નહીં. તને મેલવા આલી હતી ને, તને મેલવા આલી હતી ને, શું થઈ?
મેં કીધું તો ખરા ગોદડા મેલીને જોતો અળો વાસીને પુણે ટુપડા વાંચો જો નહીં.
એટલે હું તાર ગોદરું ખાઈ ગયું, ગોદરું ખાઈ ગયું.
પણ હું થોડા લઈ ગયો છું, મેલીને જો છું ખેતરમાં.
ભોણા મોનો કે ના મોનો, અમુ તારી મમ્મીને હું જવાબ આલવો મારા?
કીધું તો ખરા.
આ જોકો, આ ગયરો મારે મસ્કરીઓ કરે છે. આ શાને મને ઓશો બંધ કરાય છે. આ ખબર હતી કે ગામમાં ગયો તો ને એટલે મને બોલા ના કર, એટલે નાટક કરવો છે.
એવું નહીં, પૂછ ભોણા, હોનાની વેટી તો હોનાની વેટી નતો લાયો.
નાટક નહીં કર્યો મમ્મી. હોનાની વેટી લાયા હતા તે મને મેલવા લીધી, તે પેલા લાલ ગોદડા મેલી હતી.
તું બંધ થવાથી, તું બંધ થા.
હું બંધ થા.
એમ કરીને નાટક કરીને જોકો અને હોનાનો ઓકરો લાવે છે.
અલ્યા હોનાની વેટી લાવ છું. હે ભોણા, તારી મમ્મી તો નહીં આલી દીધી ને, તારી મમ્મી તો નહીં આલી ને.
અમે
તો બંધ થવાથી હાલ હેતા મને હેડી આવશું.
હેતરમાંથી હેડી આવતો તો ભોણા વેટી જઈશ.
હું એ પૂરે ટુપડા જોતો હેતરમાં
તારી મમ્મીને નહીં આલી.
તમે બે જણા ખરા ને બધા મરેલા જ છો. આ જુઠ્ઠું બોલો છો તમે.
પૂરેટું ઉપરાવા જો તો ગન્નો રો મારીને જોઈશી કે
અળો મારીને જોતો, કીધું હાલ પાછો, અને પૂરે ટુપડા તરત પાછો આવ્યો. વારે થઈ નહીં. પૂછો માર મમ્મી.
તો હું વેટી ઘર કરી ગયો.
લાલ
અરો એમ નહીં વાખેલો છે, ગોદરું એમ નહીં છે, તો વેટી હું વાકરી દઈ.
ગોદડું ફેદેલું છે, લાલ ગોદડા મેલી હતી મમ્મી વેટી.
મને તો તું બંધ થા, મને મોને એમ નહીં આવતું. આ તમે બે ખરા ને આ નાટક કરો છો.
નાટક નહીં કરતા મમ્મી, ગોદડા મેલી વેટી ઉપડાવા આવ્યો તો.
એટલે હું નાટક કરું છું, હું નાટક કરું છું.
ખબર
તારામાં બુદ્ધિ નહીં, તારામાં બુદ્ધિ. અલે આ હોનાનો દાગીનો આલે તો અને રો મારી જવાય ખરું હેતરમાં?
પણ તમે કયો પોણા ગોદડા મેલ દે, મેં કીધું ગોદડા તો કોને ફેદા કે.
અલે આ ગોદરા મેલવાનું કીધું તું, કોઈ ઘર ખુલ્લું રાખવાનું નતું કીધું.
એ બોડા,
માનો કે ના માનો, પણ આપણા ઘરમાં ચોરી થઈ હોય એવું લાગે છે.
મમ્મી
એ બોડા, હા ચોકલી વેટી લાવ્યા હતા.
હા ચુકલી વેટી મોટી લાયા હતા હોનાની,
એટલે મને બળજો સમજે છે, બળજો સમજે છે.
તમાર ઓલે લાયા હતા મમ્મી.
આ તો મૂકી દઉં ઘેર બોલે ના એટલે કરતા હોય.
ગિફ્ટ આલવાની હતી, આજે પહેરાવાની હતી વાગડી તમને.
આ મને હરખ માતો નહીં અત્યારે, અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં.
તાણે મી મેલી છે ગોદડામાં ઓસામપુરું વેદ્યો ગોદડો તો,
હરખીથી જોજે ભાઈ,
બીજું કોઈ નહીં, નાટક તારો છે. આ ઘર ખુલ્લા મેલી જોજે ને, શું હાથ મારી જો લાગે છે ઘર ઘેરથી.
પણ હળો મારેલો તો એનું ખબર કે ગોદડા મેલી છે એવું.
મેં તો કોઈ નહીં.
એ વાત સાચી કરી તો પછી તને વેટી તે લીધી છે.
અરે હું કા લઉં, મારે શું ચોરી કરવાની આવે છે?
અરે
તમારે એકન રહેવાનું ચોરી કરાય?
મેં નો તને આલી હતી ને,
મમ્મી મેલવા આલી હતી.
તને ખબર નહીં અત્યારે તો હોનું ભારીને ભલભલાનો વિચારો બદલો, લાલચ થાય.
પણ
મોમા આટલા વર્ષથી મમ્મી હોય રહ્યો, કદી ચોરી કરી?
એ મામા મામા કરે
નહીં કરી.
તારે પછી
તો વેટી તાને હું ઘરમાં પહેરી દઈ.
ગોદડામાં જ મેલી હતી. તમે કીધું લાલ ગોદડા મેલ, પોણાથી માં મેલી.
અમે વેટી થોડી એકલી વેટી લેવા આવ્યો છે ચોર.
ઘરમાં જજો, બીજું કોઈ તમને ખાવાનું.
જોઈ લે, જોઈ લે, બીજું કશું એ ખોવાય એવું નહીં ઘરમાં. ગમે તે થાય ચોરી કે તો તીજ કરી છે, મને ખબર છે.
અરે છોકરો, વેટી એકલી નહીં જઈ, ઘરે જતી રહી છે.
સાચું બોલી દેજે.
હા,
આ બહાર નથી પડી કરે.
એ મૂર્ખા જેવી હું વાત કરું છું, એટલે વેટી હું કરી લેવા આવ્યો છું વૈકન.
અરે વેટી માર ઘરે બહાર હતી હો.
કળાઈએ જતી રહી છે મોમા. જો આ તમે
આમાં તું બકાવાની વાતો કરે.
અરે જો કે ઘરમાં પણ
અલ્યા કરાઈ હોગવાની છે કે વેટી હોગવાની છે?
પણ વેટીએ જતી રહી, કળાઈએ જતી રહી છે. તમે મારા માથે શું પાડો છો? જોતા બોતા સોનાઈને થોડો કોઈ હું લઈ જો.
તો હું મારા શું કરવાનું ભણા? એટલી મજૂરી કરીને દાગીનો કરાઈ લાયો તો હું.
એમાં તો હું ના કહું છું કે કોઈ વસ્તુ આછો નહીં.
સાચું કહું છું, તારા માટે વેટી લાયો તો.
આમ મને શું ખબર તમે સાચું બોલો છો કે જુઠ્ઠું બોલો છો?
મમ્મી લાયા હતા મારા મોમો વેટી,
ભણામાં મારા ગામમાં કેવું એ છે રીતના કે ઘરમાંથી દાગીનો જતો રહ્યો, આ ઘર ખુલ્લું મેકીને જો ને એમાં જ આ દાંત વરાણો.
પણ મને ખબર કે જતી રહે વેટી ગોદડા.
તારામાં બુદ્ધો નહીં, બુદ્ધો.
આમાં તમારે શું બુદ્ધો છે?
લેજે હેજે.
શું જવું પાછા
હાચું કીધી નહીં લીધી બેટી?
નહીં લીધી મોમા, તમે કઈ નહીં.
હાચું કીધું, પટા તૂટી રહે ભણા, વર રાખજે.
માર મમ્મીની સોગન લીધી હોય તો વેટી,
તો મોનો કોના મોનો આપણી
તારા પછી સોગન ખાઉં છું મારા મમ્મી ના.
તું નહીં હેતરમાં ગયો હોય અને નહીં કોઈ લાગ જોઈ અને રોડ ખોલીને હોભળી જવો, લઈને નીકળી ગયો હોય
એવું થયું હોય કળાઈએ નહીં એટલે મારા મમ્મી કી કળાઈ બહાર પડી હતી પણ આપણી
તો જેના ઘેર કરાઈ નીકળજે ને એના ઘેર જ આપણી હોનાની વેટી નીકળજે. હેડ ગામમાં ગમે તે કોકને ભાર્યો તો હશે કે કરાઈ કોઈ ખીતામ ગાલીને તો નહીં લઈ ગયો હોય કે.
કળાઈએ જઈ છે, વેટીએ જઈ હંગાતી.
આ જોક આયોની જિંદગીમાં પહેલી વાર કે વેટી લાયા છે, એમાંય કે ચોરાઈ જાય. આમાં ઓનો ઠેકો નશે અને પાછા ગામના સરપંચ છું, ઓનું શું કરવું? મેલવાનો ઠેકોનો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.